એ આવે છે રે, આવે છે રંગ રંગીલી રંગલી આવે છે, એ તો નવી નવી જાણકારી લાવે છે. રંગ રંગીલી રંગલી આવે છે, રંગ રંગીલી રંગલી આવે છે. થૈયા થૈયા તા થઈ.
અરે રંગલા, અરે રંગલા, અરે કેમ બોલાવી મને?
હા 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 હા. અરે રંગલી, અરે રંગલી, તને ખબર છે આજે આપણે અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે આજે આ RTO ઓફિસમાં, રોડ ટ્રાન્સપોર્ટ ઓફિસમાં આપણે અહીંયા કાર્યક્રમમાં આપણે બધાને જાણકારી આપવાની છે.
છે. જાણકારી આપવાની.
એવી જાણકારી કે આપણે જો બાઇક લઈને નીકળ્યા હોય, હે, આપણે બંને કદાચ નીકળ્યા હોય, કોઈના માસીના છોકરાના લગ્નમાં ગયા હોય, અરે કોઈની બર્થડે પાર્ટીમાં ગયા હોય, તો આપણે બાઇક લઈને જઈએ ને તો મારે ને તારે હેલ્મેટ પહેરવાનું.
બરોબર છે. હા. બરોબર હા. મારે પહેરવું પડે?
તારે પહેરવાનું. આ બધા બાલ ઉડી ના જાય એટલા માટે.
આ ઉડી ના જાય એટલા માટે.
હા, હેલ્મેટ પહેરવાનું.
હા, તો
આપણે ટ્રાફિકના નિયમનું પાલન કરવાનું રંગલી.
હા.
આ આજના જવાનિયાને બાઈક આપો ને તો એમ સમજે કે આ તો કોઈ વિમાન ઉડાડ્યું હોય.
અરે રંગલાભાઈ, તમારી રંગલી તો આવી ગઈ ને?
ઓહો હો. આવી ગઈ ગા ને અને હારી હારી જાણકારી આપે સાહેબ.
કેવી?
મારી રંગલી ભણેલી છે.
કેટલા સુધી ભણી?
એ તું કેટલા સુધી ભણી?
તમે કેટલા સુધી ભણ્યા એમ કે છો પેલા?
તો બહુ ભણેલો.
કેટલા સુધી?
બપોર સુધી.
એટલે બપોર વાળી કોણ ભણે?
એટલે આમાં એવું થયું ને સાહેબ, હું હું બહુ ભણવામાં ઠોઠ હતો.
હા. હા.
એટલે તોફાન કરતો હતો. એટલે મારા બાપા હવારમાં ઉઠ્યા ને એટલે નિહાળમાં મેલવા આયા.
મારતા મારતા?
મારતા મારતા નિહાળમાં મેલવા આયા અને પછી બપોરે નિહાળમાં જઈને તોફાન ચાલુ કર્યું એટલે આખી નિહાળ મારતી મારતી મને ઘેર મેલવા આવી.
એટલે બપોર વાળી.
બપોર સુધી જ ભણ્યા.
એટલે તો પણ તું તો એમ કહેવાનો, મેં કીધું તમને ઇંગ્લિશ અંગ્રેજી ફાવે, ઇંગ્લિશ ફાવે, ઇંગ્લિશ?
સારું હોય સાહેબ, દેશી ફાવે ને, ઇંગ્લિશ ફાવે, બધું ફાવે સાહેબ.
અને ઇંગ્લિશ ફાવે એમ કહું છું.
હા, ફાવે ને સાહેબ.
દેશીની શેની વાત કરો તમે?
આપણા દેશી ભાષા, આપણે ગુજરાતી ભારત. હમ ઉસ દેશ કે વાસી હૈ જિસ દેશ મેં ગંગા બહેતી, હમ દેશી હૈ, હમ દેશી હૈ.
એટલે પાછું પેલું આવે છે પાણી કોથળીમાં, એ પાછું દેશી આવે.
ના સાહેબ, હું તો આપણે- આપણે તો આપણે શુદ્ધ વોટર આરો નું પાણી પીએ છીએ.
એ ગંગા ના પીતા હોય. જો મારી વાત સાંભળો.
માજુમ જરાનું પાણી પીને મોટો થયો છું.
તમને ઇંગ્લિશ ફાવે ને?
હા, ફાવશે ને.
તો હું તમને ઇંગ્લિશમાં પૂછું.
ઇંગ્લિશમાં?
થોડુંક બે શબ્દો કઈ બતાવો.
અરે સાહેબ, આ બધા વડીલો મારી
સાહેબ પણ સાંભળે, અધિકારીઓ કર્મચારીઓ સાંભળે.
પણ આ સાહેબ મારી ઇંગ્લિશ સાંભળશે તો સાહેબ ફફડી જશે કે આટલી બધી પ્યોર ઇંગ્લિશ આ બધા ક્યાંથી શીખલા?
બોલો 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 બોલો.
મારું નામ?
હા, તમારું નામ શું છે? What is your name?
My name is this is a Maheshiya. મારે ખી nothing is possible is this world જૈસે કે લેબડા હે, this is a થોભલા.
હા.
એ this એ મોટા બંગલા હે, કેસરી લખે હે.
એટલે આવું ઇંગ્લિશ તો હું બેભાન થઈ જાઉં, પણ સાહેબ ને તો થાય જ ને ફફડાટ. મારી વાત સાંભળો, કે આ તમારી રંગલી કેટલી રૂપાળી છે, કેટલી દેખાવડી છે.
હા હા
હવે આ એમને એક્ટિવા લાવી આપી છે તમે.
ઓ સાહેબ, પણ જીદ કરી એટલે કે મારે કે મને એક્ટિવા નહીં લાવી આપો તો હું મારા રિહાઈન મારા પિયરમાં જતી રહી સાહેબ, અને બે મહિના સુધી રિહાઈન એના બાપના ઘેર બેસી એવો મારે ના છૂટકી એક્ટિવા લાવી આલી.
પણ એ એ રિહન ક્યાં જાત?
એના પિયર એના બાપના ઘેર.
એના પિયર જાત તો તમારે હારીમ જવું હતું ને તમારી.
પણ સાહેબ મને હારીમથી જ ના પાડે કે આ તમારે મારી મારી આ રંગીને.
એટલે રંગલાભાઈ સાંભળો કે આને, એટલે મેં તમને કીધું કે આવો રામ રામ, તમે કહો છો કે આપણા બાપ દાદા કે આમને આમ ના પડી.
હા એટલે ભાઈ ખબર ના પડી. હા એટલે આમાં મિત્રો ખબર ના પડી. હાંભળો હાંભળો કે અત્યારે આપણા જો આપણે અત્યારે રોડ ટ્રાન્સપોર્ટ ઓફિસના કાર્યક્રમમાં આવ્યા છીએ.
હા હા,
આપણે પેલા આપણા બાપ દાદા ત્યાર તો ગાડીઓ મોટરો હતી નહીં, બાઈકો નથી.
ગાડા હતા.
હા, ગાડા હતા, બળદ ગાડા હતા, વેલડા હતા.
હા,
હે એટલે એમને કશી ખબર હતી નહીં.
નહીં,
એટલે ગામડામાં જાય, આ ગામથી પેલા ગામ જાવ તો ઘોડે સવારી કરતા, ગાડું લઈને જાય, વેલુડું લઈને જાય, એટલે કોઈ ટ્રાફિકનો એમને ભય હતો નહીં, પણ ચાલતા જતા હતા.
હા હા હા, અને ચાલતા જતા.
પણ હવે તો આપણા આ જમાનાની અંદર અત્યારે તો માણસો કરતા વાહનો વધી ગયા.
આ હા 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 હા,
અલ્યા બાઈકો એટલી વધી ગઈ, તમે જોવો તો તમે ફોર ફોર વ્હીલો વધી ગઈ.
ગાડીઓ વધી ગઈ.
હે એટલે આપણે આમાં જો આપણે ધ્યાન રાખીએ નહીં કે ભાઈ આપણે કોઈ ઓવરટેક કરવી નહીં, બરાબર?
ઓહો, હા હા
આપણે બાઇક ચલાવતા હોય તો હેલ્મેટ જરૂર પહેરવું, બરાબર?
હા હા,
આવું ધ્યાન રાખવું જોઈએ. આ
આવું બધું જાણકારી આપવા આવ્યા છે
હા, એટલે આપણે બધાને કહેતા હોય, ઢોલ વગાડી વગાડીને કહીએ તોય લોકો સમજે નહીં.
અને કોઈની સમજણમાં ના આવે.
તો પછી આપણા બાપ દાદા ગયા આમને આમ ને આપણે બધા જવાના આમને આમ આમને આમ.
હા, ઓહો રંગલાભાઈ, ખૂબ સરસ સરસ જાણકારી આપો છો તમે.
હા હા બોલો બોલો. હા હા, અરે જોરદાર.
બહુ બહુ જાણકાર છો.
હજુ તો આગળ તમે જોવો કેટલા ઢગલા વાળા, આગળ તમે જોવો કેટલી જાણકારી આપો, જબરજસ્ત.
હે, બહુ જાણકાર લાગો છો તમે. અલ્યા રંગલાભાઈ, આ બધું જાણો છો તો તમારી પાછળ છે કોઈ?
હા બોલો. હા, મારી પાછળ છે ને યાર, મારી પાછળ મારો બહેડો છે યાર.
હા, એમ નહીં, તમારી બૈરી છે?
તો
બૈરી?
હો સાહેબ, બે હતી, એમાં પેલી પિત્તળની હતી તો કોની થઈ ગઈ?
હા હા, એટલે હેની વાત કરી તમે?
બહેણીની.
બહેણીની વાત નથી કરતો રંગલાભાઈ.
તો એની વાત કરી તમે.
તમારી બૈરી એટલે તમારી ઘરવાળી.
હા છે, બે છે.
લ્યો, અહીં એકના ફાફા પડી ગયા, આ ભાઈને બે ઘરવાળી કઈ રીતે?
તમારું કિસ્મત, તમારું કિસ્મત ફોફા પર થાય.
હે, અહીં મળતી નથી
હા, તો મારે તો બે ઘરવાળી, એક ઘરવાળી છે ને કોહરીવાળી છે.
કઈ રીતે? એટલે એમાં ઘરવાળી તો ખબર પડી, ઓહરીવાળીની ખબર ના પડી.
હા, એટલે આ ઘરવાળીની ખબર ના પડી ઓહળીવાળીની કે આપણે જો ઘરવાળી કોને કહેવાય કે સવારમાં વહેલા ઉઠે, નાઈ ધોઈને ચોખ્ખા કપડાં પહેરે, ઘરમાં સ્વચ્છતા રાખે, પોતાનો દીકરો હોય, પોતાનો આદમી હોય, જો ઘરેથી બહાર જાય બાઇક લઈને જતા હોય તો પેલા એને હેલ્મેટ હાથમાં આપે, બરાબર?
ના યાર. હા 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 હા, બરાબર.
જો ફોર વ્હીલ જતા હોય લઈને તો એને પેલા કહે કે તો તમે સીટ બેલ્ટ બાંધજો, બરાબર?
હા, આ રીતે. હા
હા, ઓવરટેક કરતા નહીં.
હા,
હે, અને આપણે જો આપણે જો રોડ સુરક્ષાનું આપણે ધ્યાન રાખવાનું, ટ્રાફિકના ટ્રાફિકના નિયમોનું પાલન કરવાનું.
વધારે સવારી કરતા નહીં બાઈક ઉપર. હા હા હા
આવા આવી વાતો કરે આને ઘરવાળી કહેવાય.
હા
અને ઓહરીવાળી કોને કહેવાય?
વાહ, હા,
એને ઘરની કોઈ ચિંતા નહીં હોય. આ એને ગમે એટલા છોકરા હોય તો લઈને નીકળી જાય બાઈક, તો એને કઈ પૂછે નહીં, એની કોઈ ધ્યાન રાખે નહીં.
કોઈ ચિંતા નહીં. નહીં.
આખો દાડો બજારમાં રખડે, લાલી કરે, પાવડર કરે, કાલા કાલા ચશ્મા પહેરે, ગોર, અરે મો આ આ આ બધો સોળે સરકાર સજીને બજારમાં રખડે અને હોજે ઘેર આવે.
હા, બરાબર. હા હા
અને હોજે ઘેર આવીને શું કરે ખબર?
હા,
એ એક તગારું ભાત ખાય.
પાવડો પાવડો
હા,
ઓલા ઓછા થઈ ગયા હોય ને.
ચાર મકાઈના રોટલા ખાય.
અરે ટીનાભાઈ બાપુ.